કલસર ગામમાં હવે દરરોજ પંદરસો ઘરે સંભળાશે હનુમાન ચાલીસા. સરપંચના પ્રયાસો થકી તાલુકાના પ્રથમ ગામમાં સુવિધા ઉપલબ્ધ કરાઈ અને ઘરે ઘરે ગુંજશે હનુમાન ચાલીસા. પારડીના કલસર ગ્રામ પંચાયતે આજે હનુમાન જયંતિ નિમિત્તે એક મહત્વપૂર્ણ પહેલ શરૂ કરી છે. આજથી એટલે કે બાર એપ્રિલ બે હજાર પચીસથી ગામના દરેક ઘરમાં સવાર સાંજ હનુમાન ચાલીસાનો પાઠ સંભળાશે, જે રીતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ગ્રામજનોની લાંબા સમયથી ચાલતી માંગણીને ધ્યાનમાં લઈને સરપંચ મનોજભાઈ પટેલના નેતૃત્વમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગામના ચાર અલગ અલગ વિસ્તારોમાં ગ્રામ પંચાયત કચેરી, વડિયા ફળિયા, શાંતિનગર અને સડક ફળિયાની પાણીની ટાંકીઓ પર લાઉડસ્પીકર લગાવવામાં આવ્યા છે, જેના દ્વારા દરરોજ સવારે સાત વાગ્યે અને સાંજે સાત વાગ્યે હનુમાન ચાલીસાનો પાઠ પ્રસારિત કરવામાં આવશે. અને ગામમાં કુલ પંદરસો ઘરો આવ્યા છે, જેમાં નાના મોટા બાળકો, વડીલો સહિત બે હજાર છસો સભ્યો રહે છે. તેઓ હનુમાન ચાલીસાનું કરશે શ્રવણ. આ પહેલનું ઉદ્ઘાટન આજે હનુમાન જયંતિના શુભ અવસરે સરપંચ મનોજભાઈ પટેલ, પંચાયતના સભ્યો, ગામના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ પહેલથી ગામમાં ધાર્મિક વાતાવરણ જળવાશે અને સવાર સાંજ હનુમાન ચાલીસાના પાઠથી ગ્રામજનોને આધ્યાત્મિક લાભ મળશે. સમગ્ર ગામમાં આ નિર્ણયને લઈને ઉત્સાહનું વાતાવરણ છે અને લોકો આ પહેલનું સ્વાગત કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ ગામમાં ચિકન અને મટનની કોઈ પણ દુકાન નથી અને આ પ્રકારમાં માંસના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અગાઉ કેટલીક દુકાનો શરૂ થઈ હતી, પરંતુ બંધ કરી દેવામાં આવી હતી. આ નિર્ણય ગામના ધાર્મિક મૂલ્યો અને સંસ્કૃતિને જાળવી રાખવાના પ્રયાસોનો એક ભાગ હોવાનું મનાય છે. આ સાથે કલસર પારડી તાલુકાનું પ્રથમ ગામ બન્યું છે, જ્યાં દરરોજ સવાર સાંજ સમગ્ર ગામમાં હનુમાન ચાલીસાનું શ્રવણ થશે. ગ્રામજનોએ આ પહેલને આવકારી છે અને આ દિશામાં સરપંચના પ્રયાસોની સરાહના થઈ રહી છે.
મારું નામ મનોજ પટેલ, કલસર સરપંચ. કલસર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં એક પણ ચિકન કે મટનની દુકાન નથી. કલસર ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં ચિકન કે મટન વેચવા પર પ્રતિબંધ છે. કલસર ગ્રામ જનતાની માંગણી હતી કે કલસર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ તમામની ઘરે દરરોજ સવારે અને સાંજે હનુમાન ચાલીસા સંભળાય તે રીતનું આયોજન કરવું. કલસર ગામની જનતાની માંગણીને ધ્યાને લઈ કલસર ગ્રામ પંચાયતે આજ રોજ તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ હનુમાન જયંતિના દિવસથી કલસર ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલ તમામની ઘરે હનુમાન ચાલીસા સંભળાય એ રીતનું આયોજન કર્યું છે. કલસર ગ્રામ પંચાયતે કલસર ગ્રામ પંચાયતની ઓફિસની ઉપર લાઉડસ્પીકર, કલસર વડિયા ફળિયા પાણીની ટાંકીની ઉપર લાઉડસ્પીકર, કલસર શાંતિનગર પાણીની ટાંકીની ઉપર લાઉડસ્પીકર અને કલસર સડક ફળિયા પાણીની ટાંકીની ઉપર લાઉડસ્પીકર, એમ ચાર જગ્યા પર લાઉડસ્પીકર લગાવ્યા છે. એટલે આજ રોજથી દરરોજ સવારે સાત વાગ્યે અને સાંજે સાત વાગે કલસર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ તમામની ઘરે હનુમાન ચાલીસા સંભળાશે. જય હિન્દ, જય ભારત.